હાલો દોસ્તો, કેમ છો બધા? જો અમારી આ ધમલ છે, અમારી આ મોરલી છે. જો એને ક્યાં ઊભી રહી, જો એને આમ જ ઊભું રહેવું ગમે. જો હમણાં પાસે જઈશ ને એટલે મને મારશે, જોઈશ. જો મારવા દોડે. જો આ અમારી વાડી છે, આમાં કપાસ ઊભો છે, ગાયનો સારો છે. જો આ ગાયનો સારો કેવો લીલો સમ છે ને. જો આ કંટોલાના વેલા છે, આમાં નાના નાના કંટોલા હોતન છે. જો પછી આ સોળા, તુવેર, એવું નોખું નોખું બધું બકાલું અમે વાવીએ. જો કંટોલાના વેલા તો આખી વાડે છે. જો એટલી અમારી વાડી છે. આવેલો હોય ને આ આ ખોટો હોય, આમાં કંટોલું ના આવે, આમાં આવે બીજા વેલા. મકાઈ છે અંદર, પછી ભીંડા છે, નોખું નોખું બધું જ બકાલો અમે વાવીએ વાડીમાં. જો કેવો ગારો થાય છે અમારે અહીંયા, ગાડી આવી જાય કરે ને એટલે બહુ ગારો થાય. જો મોરલી કેમ જોઈ જોજો મને. હા મોરલી, હાલ. હા, ખંજોળી ને તો કાંઈ નહીં, નો ખંજોળી ને તો પછી મારે એમ. ક્યાં આગળ ઊભી રહી જો, જો નીચે ઉતરી. અને આ ગમાણમાં જ ઊભું રહેવાનું બે ને એની મમ્મી એવી જો. જો અને આ અમારા બંછી બા, એને તો ઓસરીમાં જ બેહવું ગમે. જો કેવી રીતે અંદર ઓસરી ઉપર બેઠા છે. પછી એને પાથરીને તો જ બે, નકર બે નહીં. હજી મસરદાની નથી ઓઢાડી. મસરદાનીમાં ઓઢાડો ને, ઓઢાડી હોય ને તો એ એ પછી ઊભી જ ન થાય. જો અહીંયા આગળ બે હાલે. જો આવી રીતે અમારી વાડી છે. આમાં મકાઈ ઊભી છે, બધી જાતની વસ્તુ છે. આ ગુવારનો ગુવાર, જો ગુવારનો છોડવો છે, એમાં ગુવારી કેટલો સરસ આવ્યો છે. જો જો આ મકાઈ, આ ભીંડો, આ આવડો આ ભીંડો છે ને, આ એમાં એમાં લાલ ભીંડો આવે. ભીંડો બહુ સરસ થાય અમારી વાડીમાં. બધી બકાલું તો બધી વસ્તુ થાય. આવી રીતે રીએ છે અહીંયા. અહીંયા અમારે બહુ ગારો થાય. જો જો ક્યાં આગળ ઊભી છે અમારે નાની બંછી બા અહીંયા ઓસરીમાં છે.